તો હેલો ગાય, સવાર સવારમાં બધાને મારા તરફથી જય માતાજી, જય મા મુગલ, ગુડ મોર્નિંગ. તો મિત્રો, એક અમારા નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજનો દિવસ આપનો શુભ રહે. તો હું જઈ રહ્યો છું મારા ખેતર. ખેતર એટલા માટે જવાનું છે, પાવા માટે ડીઝલ સાથે લઈ લીધું છે. અને મિત્રો, જવાનું છે પાવા. બાઇક ચાલે એવું છે ને અહીંયાથી જે પાણી આવે છે. અને મિત્રો, સવારનો સૂરજ ઉગી ને મસ્ત થઈ ગયો છે. જુઓ, સુંદર મજાની સવાર થઈ ગઈ છે. અને મિત્રો, તમારો બધાનો સુંદર મજાનો દિવસ ઉગે એવી પ્રભુને પ્રાર્થના કરું છું મારા વતી. તો મિત્રો, જેને હજુ સુધી મારી YouTube channel Sanjay village vlog અને ફેસબુક આઈડી અને ઇન્સ્ટા આઈડી ફોલો નથી કરી તો દિલથી મારા વાલા ફોલો કરી દેજો. અને મિત્રો, આ છે ડીઝલ, 1 લીટરના 92-98 રૂપિયા લેતા હશે કદાચ, મને બહુ એક્ઝેક્ટ ખબર નથી આનો પ્રાઇસ શું છે. તો મિત્રો, આ જે ડીઝલ છે એ વસ્તુ એવી છે કે તમે મશીનની અંદર ચાલુ કરો પછી બંધ નહીં થાય. અને જો તમારી જોડે લાઇટ કનેક્શન હશે તો તમે પાવા કદાચ ગયા હશો તો તમને એ લાઇટ જશે, તમને કામ કરવાની મજા નહીં આવે અને તમારું કામ અટક્યું રહેશે. એ જે સરકાર જ્યારે વીજ કંપનીવાળા ચાલુ કરશે ત્યારે તમે તેને પાઈ શકશો, ત્યાં સુધી. તો હેલો ગાઈઝ, અત્યારે અડધા રસ્તામાં પહોંચ્યા છીએ અને હાથ પણ દુખે છે, એટલા માટે આપણે થોડો મોબાઈલ બદલાવીશું. અને માથામાં ખંજોળ પણ આવે છે, પણ શું કરવું, અત્યારે થોડો ટાઈમ નથી અત્યારે વાળ કપાવવાનો. નવરાત્રિ નજીક આવે પછી થોડા સેટ થઈશું અને પછી વિડીયો બનાવીશું. બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, હું અડધા રસ્તા પર છું અને એક મને યાદ આવી ગયું કે અત્યારે ટ્રેન્ડ એટલે કે 3D photo બધા બનાવે છે એઆઈના મદદથી. તો મિત્રો, ઘણા બધા એઆઈના શિકાર બની ચૂક્યા છે અને તમે પણ જો નહીં બન્યા હોય કદાચ અને બની ગયા હશો તો મિત્રો, મારું કહેવાનું એટલું જ થાય છે, એ એવી વસ્તુ છે કે તમે તમારો પોતાનો ફોટો અંદર અપલોડ કરો છો સાદા કપડામાં, તો એ બદલાવી પણ શકે છે, કપડાં બદલાવી દેશે. પણ અમુક અમુક જે સારું પોતાનું બેન દીકરી કદાચ કોઈ, તમે એટલું વિચારો કે કદાચ આપણે સાદો ફોટો અપલોડ કર્યો તો એ પોતા આપણા કપડાં એ બદલાવી શકે છે, બદલાવી શકે છે. તો મિત્રો, એ આપણે એ ફોટો અપલોડ કર્યા પછી એ પોતાના આપણા કપડાં તે બદલી લે છે. તો એવું વિચારો આપણે કે એઆઈ આપણા કપડાં જે બદલે છે તો એ કાઢી પણ શકે છે, એટલું વિચારજો. અને પછી એઆઈના મદદથી પછી ટ્રેન્ડિંગમાં આવશો ઇન્સ્ટામાં તો ચાલશે, બાકી જોયા વિચાર. હેલો મિત્રો, અત્યારે આપણે મશીને પહોંચી ગયા છીએ અને આપણું મશીન છે તો એને થોડું ઉપર ઢાંકેલું છે વરસાદના કારણે. તો મિત્રો, તેને ખોલી અને પછી મશીન આપણે લાઈન પાથરવાની છે. લાઈન પણ એમનામ છે, હજુ સુધી વરસાદ આવતો તો એટલા માટે કાંઈ કર્યું નથી. તો હવે તેને ખોલું કરી અને ચાલુ કરવાનું છે. તો મિત્રો, આ એવી વસ્તુ છે કે તમે 5 લીટર નાખી દો ને એટલે ક્યારે પણ તમને દગો નહીં આપે. તમે કામ કરતા હશો ને ત્યાં સુધી તમને એમ થશે કે હવે મારે આને બંધ કરવું પડશે અને મારે ઘરે જવું પડશે. અને લાઇટ એવી વસ્તુ છે મિત્રો કે તમે કદાચ જો તમે ખેતી કરવા માંગતા હોય ને તો આ મશીન બેસ્ટ વસ્તુ છે અને તમારો ટાઈમ પણ બચાવશે. તમારા 5-25 બગડશે પણ આ પોતે તમારો સમય બચાવશે. તમારી જે કપાસ હોય, મોલ હોય તેનું જે ટાઈમે પાણી આપવાનું હશે તે આનેથી અપાઈ જશે. અને લાઇટ એવી વસ્તુ છે, તમે કદાચ અડધો વીઘો તમારે પાવાનું હોય તો એવું વિચારજો કે આના 15 દિવસ પણ લાગે છે. અને આ એવી વસ્તુ છે કે એક દિવસ થાય એટલે થાય અને આ ટાઈમે પતે એટલે આ ટાઈમે પતી જ જાય. તમારું 5 લીટર જાય કે બચે, પણ આ તમારો સમય જરૂર બચાવશે. મિત્રો, આપણે અત્યારે જે લાઈન આપણે અહીંયાથી મશીન સુધી કાઢવાની છે, તો મિત્રો તેની અંદર થોડી માટી ફસાઈ ગઈ છે પાઇપની અંદર, તો એ મિત્રો આપણે કાઢવાની છે. તો આ રસ્તા ઉપરથી એટલા માટે થોડું રાખ્યું છે કે આવતા જતા ટ્રેક્ટર સુધી ફાડી ના શકે એટલા માટે સીધો પાઇપ નાખી અને મશીને કાઢેલી છે લાઈન, એટલા માટે આપણે આ થોડું સાફ કરવાનું છે, તો સાફ કરી લઈએ.
તો હેલો ગાઈસ, અત્યારે આપણે મશીન લાઈન પાથરી અને ચાલુ કરી દીધું છે અને પાવાનું પણ ચાલુ કરી દીધું છે. તો મિત્રો, અમુક અમુક સિટીના લોકો વ્લોગ બનાવતા હોય છે તો તેને બધા સપોર્ટ જરૂરથી કરે છે, પરંતુ એક ખેડૂતનો દીકરો જો વ્લોગ બનાવતો હોય ને તો તેને કોઈ સપોર્ટ નથી કરતું. કારણ એટલું જ કે સિટીના જો લોકો વ્લોગ બનાવે ને તો અંદર ગર્લ્સ પણ હોય, તો ગર્લ્સને લોકો ખૂબ ચાહે અને ખૂબ પ્રેમ આપે છે. તેના આધારે લોકો લાઈક કરે છે, ફોલો કરે છે. મિત્રો, તો આ ખેડૂતનો દીકરો જો વ્લોગ બનાવતો હોય તો કોઈ સપોર્ટ પણ નથી કરતું. એટલે મિત્રો, દિલથી અમારો વ્લોગ જો તમને પસંદ આવતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, આ છે આપણું ખેતર. ખેતરમાં વાળી દીધું છે પાણી. પાણી વાળવામાં ગરમી ખૂબ જ લાગે છે મિત્રો.
જુઓ, આટલું આ ટાઈપ છે, કોઈ ઢાળિયો નથી, કાંઈ જ નથી, સીધું છૂટું જ પાણી જાય છે. કોઈ આપણે આના ફરતો કોઈ પાળો કર્યો નથી. અને આ છે આપણું ખેતર. જુઓ, ખડ એટલા માટે નથી મિત્રો, જે પડતર જગ્યા છે તેની અંદર છંટકાવ કર્યો તો દવાનો. તો બ્લોગની અંદર. તો હેલો ગાઈસ, અત્યારે આપણે થોડા બપોરનો સમય થઈ ગયો હતો, તો એટલા માટે થોડા ફ્રેશ થવા બહાર આવી ગયા છીએ મશીન બાજુ. આ છે આપણું મશીન ચાલુ છે અત્યારે અને થોડા ફ્રેશ થવા માટે આવી ગયા છીએ. તો ફ્રેશ થવામાં તો કાંઈ નથી મિત્રો, થોડો આરામ મળી જાય. તડકો આજે ઘણો બધો હતો, ગરમી ખૂબ જ હતી, બપોરનો સમય થઈ ગયો છે અને મિત્રો થોડો આરામ પણ મળી જાય. ખોટું શરીરને નુકસાન કરવું તે માટે થોડો આરામ કરવા માટે આવી ગયા છીએ અને પછી જવાનું છે આપણા ખેતરની અંદર. અને મિત્રો, આ છે આખું તલાવ, જુઓ આ છે તલાવ, તેની અંદર છે મશીન આપણું ચાલુ. તો મિત્રો, મશીને આવી ગયા છીએ ફ્રેશ થવા માટે અને થોડો વિમલ ખાવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, આ છે આપણી વિમલ, દાને દાને મેં કેસર કા દમ. તો મિત્રો, આ રે ખરા મધારની ખાવા તમને બધાને અપીલ કરું છું, આ ખરા મધારની જ ખાવા, એટલે થોડો આરામ મળી જાય. જે ખાતા હશે એને ખબર હશે કે વિમલ ખાવાથી શું થાય. તો મિત્રો, અમુક અમુક આ હાનિકારક છે. તો મિત્રો, હાનિકારક જ છે. અમુક એડવર્ટાઈઝ કરે છે, જેનું નામ છે અજય દેવગન, શાહરૂખ ખાન, એ પોતે ખુદ નથી ખાતા અને એ આપણને ખાતા શીખવાડે છે. તો મિત્રો, એ આપણને કહે છે દાને દાને મેં કેસર કા દમ. તો મિત્રો, એ આપણને પોતે એ તો એને કંપની પૈસા આપે છે, એ એડ કરે છે. તો મિત્રો, આ રહ્યું ને એક જાતની તંબાકુ છે, આનાથી કેન્સર ઘણા બધા રોગો થાય છે. પરંતુ મિત્રો, આ એવી વસ્તુ હોય કે જેણે નાનપણમાં ખાધી હોય ને એ અત્યારે બંધ ના કરી શકે. તો મિત્રો, દિલથી જે ભાઈ હજુ સોપારી ખાતા નથી તેને હું દિલથી સૂચના આપું છું કે આ વસ્તુ ખાતા નહીં અને સતર્ક રહેજો. ખોટું મોઢાની માં ના ફાડતા, ખોટું કેન્સરના શિકાર ના બનતા. મિત્રો, તો આ હાનિકારક છે. એડવાઇઝર અજય દેવગન આપણે પોતે શાહરૂખ ખાન એ લોકો ખાતા નથી, પણ પૈસા માટે તો લોકો એડ કરે છે.
दाने दाने में केसर कदम, तो हमें खाना है विमल, तो हम खाएंगे विमल। તો હેલો ગાઈસ, અત્યારે આપણું ખેતર પીવરાવાનું હતું તે પતી ગયું છે અને ખંભે પાવડો કરી અને હાલતા થઈ ગયા છીએ અને પછી જવાનું છે આપણે એગ્રોમાં દવા લેવા માટે, કારણ કે કપાસની અંદર ગળો થોડો દેખાય છે એટલા માટે જવાનું છે એગ્રોની અંદર દવા લેવા માટે. તો હેલો ગાઈસ, અત્યારે નાઈ ભાઈ અને નીકળી ગયા છીએ એગ્રોમાં દવા લેવા માટે જવાનું છે મિત્રો. તો અત્યારે એગ્રો તરફ નીકળી ગયો છું બાઇક લઈને. મારું બાઇક છે પ્લેટિના અને માની દયા રહી તો આ સોશિયલ મીડિયાના અંદરથી આપણે નામ બનાવી અને પછી લઈ લઈશું એક નવું બાઇક. તો તમારા બધાનો સપોર્ટ જોઈએ છે, એટલે અમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ જરૂરથી કરજો. તો મિત્રો, આ સાઈડ પણ છે, મેઘરાજાનું આગમન થશે કે નહીં થાય ખબર નહીં, પરંતુ અત્યારે હું જઈ રહ્યો છું એગ્રોમાં. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા અમે સમાપ્ત કરીએ છીએ અને તમને પસંદ આવ્યો તો લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય મા મોગલ.